નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે અને સોશિયલ મીડિયા પર એક દાવો અત્યારે વાયરલ થઈ રહ્યો છે કે ટૂંક સમયમાં 100 રૂપિયાની જૂની નોટો પર પ્રતિબંધ મૂકવામાં આવશે. અને વાયરલ દાવામાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાને ટાંકીને એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે 31 માર્ચ 2024 સુધી જૂની નોટો બદલી શકાશે, કારણ કે તે પછી તેની કાનૂની માન્યતા સમાપ્ત થઈ જશે અને તેને સ્વીકારવામાં આવશે નહીં. મિત્રો, એક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર એક પોસ્ટ યુઝરે કર્યું હતું અને પોસ્ટની અંદર 100 રૂપિયાની જૂની નોટનો એક ફોટો પણ શેર કરવામાં આવ્યો છે અને આ સાથે તેણે લખ્યું કે આ 100 રૂપિયાની જૂની નોટ ટૂંક સમયમાં બંધ થવા જઈ રહી છે. આરબીઆઈએ નોટો બદલવાની છેલ્લી તારીખ 31 માર્ચ 2024 નક્કી કરી છે. મિત્રો, હકીકત તપાસ્યા બાદ આ વાયરલ દાવો સાવ ખોટો નીકળ્યો છે. સરકાર કે આરબીઆઈ દ્વારા આવો કોઈ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો નથી જેમાં આ દાવો કરવામાં આવ્યો હોય કે 100 રૂપિયાની નોટો બંધ થવા જઈ રહી છે. વાયરલ દાવાને ચકાસવા માટે ગૂગલ ઉપર સંબંધિત સમાચાર પણ શોધવામાં આવ્યા, પરંતુ કોઈ પણ પ્લેટફોર્મ ઉપર આવા કોઈ સમાચાર મળ્યા નથી. અને પછી આરબીઆઈની સત્તાવાર વેબસાઇટમાં તપાસ કરવામાં આવી ત્યારે વેબસાઇટ પર દાવા અંગે કોઈ સૂચના કે પ્રેસ રિલીઝ જોવા મળી નથી અને આરબીઆઈના સોશિયલ મીડિયા હેન્ડલ ઉપર પણ ક્યાંય આવી માહિતી ઉપલબ્ધ નથી. જોકે આરબીઆઈના એક્સ એકાઉન્ટ પર 19 જુલાઈ 2018ની એક પોસ્ટ ઉપલબ્ધ છે, જેમાં 100 રૂપિયાની નવી નોટનો ફોટો શેર કરવામાં આવ્યો હતો અને તેમાં સ્પષ્ટ લખ્યું છે કે જૂની નોટો પણ ચલણમાં રહેશે. આનાથી સ્પષ્ટ થાય છે કે વાયરલ દાવામાં કોઈ સત્યતા નથી. મતલબ કે આજે અત્યારે સોશિયલ મીડિયામાં જે મેસેજ વાયરલ થઈ રહ્યો છે કે 100 રૂપિયાની નોટ બંધ થવાની છે, તે સદંતર ખોટો મેસેજ છે. એટલે કોઈએ ડરવાની જરૂર નથી, કોઈએ કોઈ ખોટું ભ્રામકમાં આવવાની જરૂર નથી. આ તદંતર અસત્ય વાત અત્યારે અફવા ફેલાઈ રહી છે. તો મિત્રો, વિડીયોને બને એટલો શેર કરી દેજો તમારા વોટ્સઅપ, ફેસબુક ગ્રુપની અંદર, જેથી કરીને બધા લોકો જાણી શકે કે આ વાત તદ્દન ખોટી છે, એટલે લોકો ગેરમાર્ગે ના દોરાય. એટલા માટે વિડીયોને શેર કરી દેજો અને આવા જ નવા નવા news જાણવા માટે આપણી ચેનલ સાથે જોડાઈ રહેજો. એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.